નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ 25/7/2024 અને આજના મહત્ત્વના હવામાનના સમાચાર જાણવાના છે. જેની અંદર મિત્રો આજે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો જે વાત કરવાની છે તે હવામાન ખાતા અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયો અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો આગામી વરસાદ અને આગામી વરસાદી રાઉન્ડ ક્યારે પૂર્ણ થશે, ક્યારે શરૂ થશે અને આગામી જે સિસ્ટમ છે તે ક્યારે સક્રિય થશે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો મને તમારા ગામનું નામ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, તો ખાસ કરીને મિત્રો સૌપ્રથમ સૌરાષ્ટ્રમાં જોઈએ તો ખાસ કરીને મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ કેશોદ, ઉપલેટા. ત્યારબાદ મિત્રો જામનગર સાઈડ જોઈએ તો જામનગર, ધરોડ, સાવડી, કાલાવડ આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ પડી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો જૂનાગઢ જિલ્લા વિશે જોઈએ તો જૂનાગઢ, વિસાવદર, બગસરા, જેતપુર. ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો ખાસ કરીને રાજકોટ જિલ્લો આવેલો છે, જેમાં ખાસ કરીને રાજકોટ, સાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવડ. ઉપર જોઈએ તો મિત્રો ધરોડ, સાવડી, વાંકાનેર, મોરબી. ત્યારબાદ મિત્રો માલીવા, હાલવડ, ધાંગધ્રા, કુડા, થાણ, ચોટીલા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવા એવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવો આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો અમરેલી લાગુ વિસ્તારો, જેમાં ખાસ કરીને અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, કુંડલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, રાજુલા. ત્યારબાદ મિત્રો ભાવનગર સાઈડ જોઈએ તો ભાવનગર, સોનગઢ, પાલીતાણા. ત્યારબાદ મિત્રો તળાજા, મહુવા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવા એવા વરસાદી ઝાપટા જોવા મળે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો ચોટીલા સાઈડ જોઈએ તો મિત્રો ખાસ કરીને વાંકાનેર, થાણ, ચોટીલા, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર, ધંધુકા, લીંબડી આટલા વિસ્તારોમાં પણ મિત્રો વરસાદી ઝાપટા જોવા મળે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો કચ્છમાં કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં, પરંતુ મિત્રો હળવા એવા વરસાદી ઝાપટા દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકે તેવી આગાહી છે. તો મિત્રો સૌપ્રથમ ગૌર, નલિયા, નાગવીરી, શીશાગઢ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, ભચાઉ, મનફરા, રાપર, આડેસર, લોદરાની, ધોલાવીરા, ખાવડા, નીરોમા આટલા વિસ્તારોમાં મિત્રો વરસાદી ઝાપટા જે છે તે હળવા એવા જોવા મળી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો આવતીકાલે એટલે કે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો 26, 27 અને 28 જે છે તે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો ખાસ કરીને સાવધાન રહેવાનું છે આગામી 3 દિવસ માટે. તો સૌપ્રથમ મિત્રો વાત કરી લઈએ તો જે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને જોઈએ તો મિત્રો ખાસ કરીને જોઈએ તો કુડા, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, નળ સરોવર, વિરમગામ, અહેમદાબાદ, ગાંધીનગર, કડી, ત્યારબાદ મિત્રો મહેમદાબાદ, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, બાયદ, ઝાલોદ, પીપલોદ, ગોધરા, દાહોદ આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો નહીં પરંતુ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને ઉપરના વિસ્તારો જે છે ઉત્તર ગુજરાત, તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો જોઈએ તો અહીંથી જોઈએ તો મિત્રો હરજી, રોડા, પાટણ, ત્યારબાદ મિત્રો રાધનપુર, ચાણસમા, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, ત્યારબાદ મિત્રો ઈડર, મોડાસા, આ બાજુ જોઈએ તો મિત્રો ખાસ કરીને ડુંગરપુર અને ઉપર ઈડર, ખેડબ્રહ્મા સુધી, અંબાજી સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, જેમાં ખાસ કરીને સુરત લાગુ વિસ્તારો છે, તો તેમાં મિત્રો ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ત્યારબાદ મિત્રો ડભોઈ, કરજણ, જંબુસર, સિણોર, ભરૂચ, દહેજ, કોસંબા, વાંકડ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, ત્યારબાદ મિત્રો નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, વાંસદા, બારડોલી, વ્યારા, આહવા, ડાંગ આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી ભારે વરસાદ, મેઘતાંડવ જોવા મળી શકે તેવી આગાહી છે. ભારેથી અતિભારે મેઘખાંગા જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને આજના તમામ સમાચાર મેં તમને જણાવી દીધા છે, પરંતુ મિત્રો હવે સમાચાર જાણવાના છે આવનારા, એટલે કે મિત્રો આવનારા દિવસોમાં પણ જે ચોમાસું છે તે ગુજરાતમાં કઈ તરફ આગળ વધે છે. તો ખાસ કરીને મિત્રો જોઈએ તો આવનારા દિવસોમાં જે છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, કારણ કે મિત્રો અહીં જે મધ્યપ્રદેશમાં એક નવી સિસ્ટમ બની છે ઇન્દોર સાઈડ, જે સિસ્ટમ ગુજરાત સાઈડ અસર કરે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો આગામી 3 દિવસ પણ ગુજરાત માટે ભારે રહેશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો આવનારા સમાચાર જાણીશું આવનારા વિડીયોની અંદર. આજ માટે આટલું જ રાખીએ છીએ, ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.